સુરત નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગ ખાતે ટ્રેન્ડ નર્સિસ એસોસિએશન સુરત શાખાએ નેશનલ ડોક્ટર્સ ડે ઉજવ્યો. નર્સિંગ સ્ટાફે ફુગ્ગા ફોડી, કેક કાપી અને તબીબોને શાલ ઓઢાડીને સન્માનિત કર્યા. ડોક્ટરોના સમર્પણને સમર્પિત આ કાર્યક્રમમાં ઉત્સાહ અને આનંદનું વાતાવરણ રહ્યું.
સુરત નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગ ખાતે ટ્રેન્ડ નર્સિસ એસોસિએશન સુરત શાખાએ નેશનલ ડોક્ટર્સ ડે ઉજવ્યો હતો. નર્સિંગ સ્ટાફે ફુગ્ગા ફોડી, કેક કાપી અને તબીબોને શાલ ઓઢાડી સન્માનિત કર્યા. ડોક્ટરોના સમર્પણને સમર્પિત આ કાર્યક્રમમાં ઉત્સાહ અને આનંદનું વાતાવરણ રહ્યું. સુરત નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગ ખાતે આજે નેશનલ ડોક્ટર્સ ડેની ઉજવણી કરવામાં આવી. The Trained Nurses Association of India Surat શાખા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં હોસ્પિટલના ડોક્ટર્સ, નર્સિંગ સ્ટાફ અને અધિકારીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓએ તબીબી ક્ષેત્રે ડોક્ટર્સના સમર્પણ અને મહેનતની પ્રશંસા કરી. નર્સિંગ સ્ટાફે જણાવ્યું કે ડોક્ટર સમાજના સાચા હીરો છે, જેમના કારણે લોકોનું આરોગ્ય સુરક્ષિત રહે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
આજે નેશનલ ડોક્ટર્સ ડે છે. સૌપ્રથમ નર્સિંગ એસોસિએશન વતી સમગ્ર દેશના તબીબોને વંદન સાથે અભિનંદન આપું છું. તબીબ એટલે ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવે છે. એ કોવિડનો સમય હોય, રેલ હોય, માનવ સર્જિત હોનારત હોય, કોઈ પણ સમયે પોતાના પરિવારને બાજુ પર મૂકીને તબીબ ટ્વેન્ટી ફોર બાય સેવન હર હંમેશા છેલ્લા શ્વાસ સુધી દર્દીને બચાવવાનો પ્રયત્ન કરતા હોય છે. આજે નર્સિંગ એસોસિએશન દ્વારા તબીબી અધિક્ષક ડૉક્ટર ધારિત્રીબેન પરમારના માર્ગદર્શન હેઠળ તમામ વિભાગના વડાઓનું નર્સિંગ એસોસિએશન અને વોર્ડના હેડ નર્સ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ પ્રતિકરૂપ સન્માન છે. આપણે સૌએ જોયું હશે કે પ્લેન દુર્ઘટના હોય, એ કોવિડ હોય, રેલ હોય, ત્યારે તબીબ એ પોતાની જે માનવ સેવા છે, માનવ સેવા માટે હર હંમેશા ખડા પગે તૈયાર હોય છે. અમદાવાદની જે વિમાન દુર્ઘટના બની તેમાં જે મૃતકો થયા તેને રાત દિવસ ઘણા દિવસો સુધી ડીએનએ ટેસ્ટ કરી એનું પોસ્ટમોર્ટમની જે પ્રક્રિયા છે એ પૂર્ણ કરી અને દરેક સ્વજનને એની જે ડેડ બોડી હતી એ આપવાનું એ ભગીરથ કાર્ય આજ તબીબોએ કર્યું છે. કોવિડના સમયે લોકો સ્વજનથી ભાગી જતા હતા, ત્યારે પણ દર્દી એકલો હોય ત્યારે આ તબીબોએ એને સારવાર આપી છે. રેલ હોય તો પોતાનું ભર ઘર ભલે પાણીમાં ડૂબ્યું હોય, પરંતુ સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીની સેવા અચૂક કરી છે. ત્યારે સમગ્ર દેશના તબીબોને ડૉક્ટર્સ ડે નિમિત્તે શુભેચ્છાઓ પાઠવું છું. અને ભારત એક મેડિકલ હબ બનવા જઈ રહ્યું છે. આપણે પહેલાં વિદેશોમાં જતા હતા, બોમ્બે જતા હતા, પરંતુ અત્યારે દરેક શહેરમાં મોદી સાહેબના નેતૃત્વમાં મેડિકલ ટુરિઝમ ખૂબ આગળ વધી રહ્યું છે. ખૂબ અદ્યતન સારવાર ગામડા ગામડા સુધી પ્રાપ્ત થતી હોય છે, કે પછી કેન્સરની સારવાર હોય, ન્યુરોસર્જરીની સારવાર હોય, એ નાના નાના તાલુકા લેવલે પણ એ ડાયાલિસિસ સેન્ટર હોય, એ રાજ્ય સરકાર અને ભારત સરકારના સહયોગથી ખૂબ સારી સુવિધાઓ પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે હું સરકારશ્રીને પણ અભિનંદન આપું છું અને તમામ સંલગ્ન તબીબોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.